ગૌરાંગ મકવાણા બ્રિજ પર દેખાયેલા ઝૂલનારા વિડીયો અંગે ગંભીરતા દાખવી તકેદારી રૂપે તમામ ભારે વાહનોને અવરજવર રોકવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે હવે એસટી બસો સહિત તમામ ભારદાર વાહનો માટે વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવામાં આવશે વિઝિટ દરમિયાન અધિકારીઓ પાસેથી બ્રિજની હાલની ક્ષમતા અને માળખાકીય સ્થિતિ અંગે વિગતવાર જાણકારી મેળવી સ્થાનિક પ્રશાસને તાત્કાલિક કાર્યવાહીના સૂચના આપ્યા હતા હાલમાં બ્રિજ પર માત્ર હલકા વાહનોની અવરજવર રહેશે જ્યારે ભારે વાહનો માટે સંપૂર્ણ પ્રતિબંધ લાગુ રહેશે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગો અપનાવવાની અપીલ કરવામાં આવી છે બ્યુરો ચીફ મકસુદ પટેલ આમોદ તુફાન ન્યૂઝ આમોદ ગંભીરા બ્રિજની જે ઘટના બની છે અને ત્યારબાદ આ આમોદનો દાધર જે બ્રિજ છે એ બ્રિજની સમસ્યા શું છે ને આજે તમે એના ઉપર મુલાકાત આવ્યા છો તો શું આગળની પ્રોસેસ છે દાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે ટ્રક્સ વગેરે એ પણ પસાર થતા હોય છે ખૂબ જ મહત્વનો બ્રિજ છે આ થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું જે બંધ કરીએ છીએ એટલા સમયગાળા માટે એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારીશ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારીશ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મુવમેન્ટ કરાવીશું